મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, mordungara, સાપા, godhraમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી panchmahalના મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની નિશ્રામાં આજે રંગોત્સવ, ફૂલોત્સવ, પોંખોત્સવ, અહીંની ભાષામાં કહીએ તો ધૂળેટી, એ પરમ ઉલ્લાસભેર ઉજવવામાં આવી હતી અને જેમાં પૂજનીય સંતો અને અનેક હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ ધામધૂમથી આ રંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. jayswaminayaran.